D N T V, a leading local news channel of Vadodara.
ભરૂચ ખાતે ભારત વિકાસ પરિષદ દ્વારા રાષ્ટ્રીય સમૂહગાન સ્પર્ધા યોજવામાં આવી હતી. ભારત વિકાસ પરિષદ દેશભરના તમામ રાજ્યોમાં ફેલાયેલી તેની સોળસો જેટલી શાખાઓના માધ્યમથી દર વર્ષે ગુરુવંદન, છાત્ર અભિનંદન, ભારત કો જાનો અને રાષ્ટ્રીય સમૂહગાન સ્પર્ધાનું આયોજન કરે છે. ગત વર્ષે રાષ્ટ્રીય સમૂહગાન સ્પર્ધામાં દેશભરની પચાસ હજાર શાળાઓએ ભાગ લીધો હતો, જેમાં દેશનું એક પણ રાજ્ય બાકાત ન હતું. આ જ સંસ્કાર પ્રકલ્પોના ભાગરૂપે આ વર્ષની પ્રાંત સ્તરીય રાષ્ટ્રીય સમૂહગાન સ્પર્ધા ભરૂચ ખાતે એમિકસ ઇન્ટરનેશનલ સ્કૂલના ઓડિટોરિયમમાં રાખવામાં આવી, જેમાં દક્ષિણ ગુજરાત પ્રાંતમાં આવેલ બ્રાન્ચની વિજેતા ટીમોએ ભાગ લીધો હતો. સ્પર્ધામાં તમામ ટીમો અને વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહ અને જુસ્સાથી સમૂહ ગીતોની પ્રસ્તુતિ કરી હોલ ગજવી દીધો હતો. સ્પર્ધાનો પ્રારંભ દહેજ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના પ્રમુખ સુનિલ ભટ્ટ, ભારત વિકાસ પરિષદના પશ્ચિમ ક્ષેત્રના જોઈન્ટ જનરલ સેક્રેટરી ભારતસિંહ ચૌહાણ, પ્રાંત પ્રેસિડેન્ટ હિતેશભાઈ અગ્રવાલના હસ્તે મંગલદીપથી કરવામાં આવ્યો હતો. સ્પર્ધાના અંતે કાર્યક્રમના મુખ્ય અતિથિ ભરૂચ ભાજપ જિલ્લા પ્રમુખ મારુતિસિંહ અટોદરિયાના હસ્તે વિજેતા ટીમોની ટ્રોફી એનાયત કરવામાં આવી. આ સ્પર્ધાની વિજેતા ટીમોમાં પ્રથમ નવરચના ઇન્ટરનેશનલ સ્કૂલ સમા વડોદરા, દ્વિતીય નવરચના ઇન્ટરનેશનલ સ્કૂલ ભાયલી વડોદરા તથા તૃતીય સંસ્કાર ભારતી સ્કૂલ સુરત. આ તમામ વિજેતાઓને પુરસ્કાર આપવામાં આવ્યો હતો.